તો 1 વાગ્યો અને અંશને હજી નીંદર નથી આવતી, એટલે હવે એને થોડી વાર ફેરવું છું. જોઈએ કેટલા વાગ્યા લગી જાગે. લાગતું નથી હજી હુઈ એમ ભાઈ. આજે પણ કંઈક બનાવે છે. શું બનાવે છે?
અત્યારે મેથી આવે તાજી તાજી, તો મેથી પારા બનાવું છું.
તો અહીંયા મેથી પાડા બની ગયા છે, દેખાવામાં તો સારા લાગે છે. અને આમ તો પેલા શું કહેવાય, સાતમ આઠમમાં વાનવા બનાવીએ એના જેવા દેખાય, પણ આમાં ચણાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ છે. Hello friends, welcome back to our YouTube channel Ansh and family vlogs. Generally વ્લોગની શરૂઆત સવારના ચાલુ થાય, પણ આજે પહેલી વાર રાતે 12:30 ચાલુ કરીએ છીએ, કારણ કે અંશ અમારે આજે જાગે છે અને હજી મસ્તીના મૂડમાં છે ભાઈ. તો તમે જોઈ શકો છો, એ ભાઈને હજી અત્યારે રમવું છે. ઓલમોસ્ટ 12:30, 12:45 થઈ ગયો છે ઓલમોસ્ટ. અને અંશુને અમારે રમવું છે અત્યારે, કારણ કે અંશ અમારે છે ને આજે એ લગભગ 10 વાગ્યા સુધી સૂઈ ગયો હતો આરામથી. એ 2-3 કલાકની નીંદર થઈ ગઈ, એટલે હવે અત્યારે નીંદર એને વહેલી આવશે નહીં. બાકી જનરલી તો હોઈ જાય આ ટાઈમ. અને આમ પપ્પા દીકરો વ્લોગ બનાવ્યા. અંશ જોઈ શકો છો કેવી મસ્તી કરે છે ભાઈ. મા દીકરો, એમ મા દીકરો. અમારા અંશને જરાય હક ના હોય, આમથી આમ ને આમથી આમ જ જવાનું હોય કે તો દીકરા. હા હા હા, બોલ મા દીકરો, બોલ બોલ, વાત તો કરે ને મા દીકરો, વાત તો કરે. અંશુના મમ્મીએ રાહ જોઈને બેઠા કે અંશુને ક્યારે નીંદર આવશે.
અને ક્યારે અમે સુઈએ તો ફિલહાલ તો ટ્રાય કરું છું સુવડાવવાની, ક્યારે સુવે.
પણ અંશુ જલ્દી સુઈ જાય તો સારી વાત છે હવે, પણ મને લાગતું નથી કે કલાક કાઢશે ભાઈ. અને એને જે રીતે એનું એનર્જી છે અત્યારે, બાકી જનરલી અત્યારે એનું રોવાનું હોય, સુવાનું હોય તો અમારે અંશ પેલા રોય પછી હોય, પણ આજે એનો એવું કંઈ મૂળ નથી. એટલે આજે તો એ કે હું જાગીશ, તો એને આવવું જોઈએ. આમથી આમ ભાગે, ઓલી બાજુ જાય, વળી આમ ફરે આમ ફરે. અંશુના મમ્મી મોટા મોટા બગાસા ખાય છે.
બહુ નીંદર આવે છે, પણ અંશુ સુઈ તો થાય હવે મને તો.
અંશુ કે નહીં, નહીં સુવામાં આવે, નહીં સુવામાં આવે કે તો દીકરા જો એ ઊભો થવાનો કરે, પણ હજી એમાં ભાઈમાં હજી તાકાત એટલી નથી કે ઊભો થઈ શકે. એને અડવો પડે તો થઈ જાય તાત્કાલિક, પાછો આમ પડી જાય આર હુડો. તો 1 વાગ્યો અને અંશને હજી નીંદર નથી આવતી, એટલે હવે એને થોડી વાર ફેરવું છું. જોઈએ કેટલા વાગ્યા લગી જાગે. લાગતું નથી હજી કોઈ એમ ભાઈ. હર વખતે આનું આવું જ થાય, જ્યારે મોડે સુધી હુઈ જાય. પબ્લિકને કહી દે મારો દીકરો કેટલા વાગે હુઈ હવે તું. પણ દીકરા સવારે પછી મારે નોકરીમાં જવાનું હોય, તું તો નવરો છે. સવારે જવાનું છે, પણ અંશ ખબર નહીં ક્યારે સુવા દે. ફિલહાલ તો લાગતું નથી કે અંશ હમણાં હુવો થઈ હજુ.
તો અત્યારે આ વ્લોગ રાખે છે કારણ કે હવે ભાઈ લાંબો થઈ ગયા. અત્યારે સવારે મળ્યા. અત્યારે બપોરના 2 વાગ્યા છે અને અંશુ અમારે ભાઈ રમવાના મૂડમાં છે અને રાતે અંશુએ 3 વગાડ્યા હતા, એટલે આજે અંશુએ અમને હેરાન કરી દીધા. 2 વાગ્યા લગી હું જઈ ગયો હતો અને પછી અંશુના મમ્મી જઈ ગયા હતા 3 વાગ્યા સુધી. એટલે આજે અમારા અંશુએ રાઉન્ડ પૂરો કરાવી દીધો.
3 વાગ્યા સુધી.
ઘણા ટાઈમ પછી જગાડ્યા છે, બાકી તો જનરલી સુઈ જાય છે, એમ તો ડાયો છે, પણ આજે અંશુને હું વાંધો આવ્યો હોય.
કાલે જ નીંદર કરી લીધી હતી એની.
કાલે એમ તો નીંદર કરી હતી, પણ હવે આજે તો એને મારે હુવરાવ જ નથી અંશુડીને. મારે હુઈ તો પછી જાગે ને, પછી હું તો નહીં, પછી રાતે પછી અમારી પથારી ફેરવા દીકરા, અને પાછો એ કાન જ પકડે મારો. એને હમણાં નવું આવ્યું, કાન પકડી નાખે.
મારે કાલ બટકો પડતો હતો કાલ ભાઈ.
હા,
મેથી રીંગણાનું શાક અને રોટલા છે.
અંશુના મમ્મીએ રસોઈનું કામકાજ ચાલુ છે, બેકગ્રાઉન્ડમાં અંશુ રોય છે. રોટલા આ થોડો બળી ગયો એવું મને લાગે છે વાતુમાં ને વાતુમાં.
બ્લોગમાં બળી ગયો. બ્લોગ ચાલુ હતો ને એમાં બોલવા ગઈ તો બળી ગયો રોટલો.
અને મેથીનું શાક છે, મેથી રીંગણાનું.
મેથી રીંગણા.
શિયાળામાં મેથી રીંગણા બેસ્ટ હોય છે ખાવા માટે.
અંશુએ દૂધી ખાઈ લીધી.
અચ્છા,
ફર્સ્ટ ટાઈમ દૂધી ખવડાવી.
સો અત્યારે 7 વાગ્યા છે અને જસ્ટ હજી હમણાં ઓફિસેથી આવ્યો છું. અમારી શેરીમાં હડકાયું કૂતરું આવેલ હતું બપોરે, બાજુવાળા એક બેનને કીધું હતું. શેરીમાં અમારે ડરનો માહોલ છે, છોકરાઓ તો રમવા જ બહાર નથી નીકળતા આજ તો. એટલે જોઈએ, મેં તો જોયું નથી, જો કે આ લોકોએ જોયું છે, એટલે એ બધા ઘરમાંથી બહાર નથી નીકળ્યા. હર્ષ આજે પણ કંઈક બનાવે છે. શું બનાવે છે?
અત્યારે મેથી આવે તાજી તાજી, તો મેથી પારા બનાવું છું.
મેથી પાડા બનાવે, શક્કરપાડાના ભાઈ લાગતા હતા, કાકા બાપાના દીકરા થાય મેથી પાડા.
આમાં નમક હોય.
મીઠા ન હોય પણ થોડાક નમકીન હોય. અને અહીંયા રવો અને I think ઘઉંનો લોટને મિક્સ કરીને બનાવશે. અહીંયા અમારે મોટા બેનની જે યુટ્યુબ ચેનલ છે જિજ્ઞાસા કુકિંગ, એના માટે આ શોર્ટ્સ બનાવે છે. તો બબે યુટ્યુબ વિડીયોનું એ શૂટિંગ ચાલુ છે. જોઈએ મેથી વાળા કેવા બને. બાકી અમારા અંશને છે ને મમ્મી એ ઘોડિયામાં સુવરાવે છે અંશને, પણ અંશ અમારે ભાઈ હજી સૂતો નથી, ઘોડિયામાં રાડું પાડે છે. વહેલો સુઈ જાય તો સારું. બાકી કાલની જેમ પછી વળી જગાડશે આજે પણ. જોઈએ હવે, આજ તો વહેલો સુઈ જાય તો પાછો વહેલો ઉઠી જાય. અહીંયા વણે છે રોટલીની જેમ, આ એનો લોટ બાંધ્યો અહીંયા, અને પછી અહીંયા તળવા મૂક્યા છે. જોઈએ ટેસ્ટમાં કેવા હોય. ઓકે, હાથમાં બનાવે વાનવા એના જેવું લાગે મને તો જોઈને તો. પણ આ
પણ એમાં ચણાનો લોટ હોય, આ ઘઉંનો લોટ છે, એટલે આપણે સેજ આને લાલ પડતા થવા દેવા પડશે.
એટલે ક્રિસ્પીને સરસ થઈ જાય મસ્ત.
તો અહીંયા મેથી પાડા બની ગયા છે, દેખાવામાં તો સારા લાગે છે અને આમ તો પેલા શું કહેવાય, સાતમ આઠમમાં વાનવા બનાવીએ એના જેવા દેખાય, પણ આમાં ચણાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ છે. જોઈએ હવે ટેસ્ટમાં કેવા હોય. તો ટેસ્ટમાં પણ એમ તો સારા જ છે. શક્કરપારા મીઠા હોય, આ નમકીન છે, જાજો ફરક નથી, પણ મેથીને લીધે સેજ કડવાશ લાગે આમાં. બાકી એમ તો સારા છે, ચામાં હાલે, નાસ્તામાં ખાવા માટે.
આવી ગયા.
12 વાગ્યા ને અંશુ હજી ભાઈ જાગે છે. થોડી વાર પહેલાં રોતો તો હજી રમે છે તો વાંધો નથી, પણ હવે લાગતું નથી, રોઈને રમે ને એવું કરે છે ને મમ્મી પાસે રમે છે ભાઈ. આશા રાખીએ કે આજે સૂઈ જાય વહેલો, પણ લાગતું તો નથી. 12 વાગ્યા. કહી દે મા દીકરો, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ. હું સૂઈ જાય મારી રીતે, તમે બધા સૂઈ જાઓ. તાતા સિયા.